માત્ર રાજકારણમાં નહીં, એ સિવાયના દરેક સપ્તરંગમાં, ખેલમાં, મનોરંજનમાં કોઈ ક્ષેત્ર બાકી ન રહ્યું હોય કે જેની અંદર રાજનીતિ ન આવી હોય. દરેક જગ્યાએ કટ્ટરતા ઘુસાડ્યા પછી, દરેક જગ્યાએ જો તમે એમની વાત સાથે સહમત નથી તો તમે આ દેશના વિરોધી છો એ પ્રકારના થપ્પા લગાવ્યા પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હવે વિશ્વની રાજનીતિ સામાન્ય માણસોને સમજાવવા નીકળ્યા છે. અને એ પણ શું કામ? તો કે ભારત પાકિસ્તાનની મેચ એમણે રમાડવી છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. શું ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓ કે જે આજે પ્રતિક્રિયાઓ આપતા દેખાઈ રહ્યા છે, દરેક જગ્યાએ એમને પ્રશ્ન પૂછાય છે અને ત્યારે હી હી હા હા કરીને નીકળી જાય છે અથવા તો ઇન્ટરનેશનલ પ્રેશરને વગેરે વગેરેની વાત કરે છે, ત્યારે શું પોતે દિલથી કન્વિન્સ હશે જે કહી રહ્યા છે એ વાત સાથે? દૈનિક ભાસ્કરનો એક કાર્યક્રમ હતો અને એક છોકરી છે, એક ખૂબ યુવાન છોકરીએ ઊભા થઈને માત્ર એટલો પ્રશ્ન કર્યો કે તમે કહ્યું હતું ઓપરેશન સિંદૂર વખતે કે ખૂન ઓર પાણી એકસાથ નહીં બહે શકતા, તો ભારત અને પાકિસ્તાન શું કામ ક્રિકેટ મેચ રમવાના છે? ભારતીય જનતા પાર્ટીના નેતાની પાસે જવાબ નહોતો. રાજ્યસભાના સાંસદ છે, કશો જ જવાબ નહોતો. આજુબાજુવાળાને કહેતા તમે જવાબ આપો, તમે જવાબ આપો. પ્રશ્ન એમને પૂછાયો હતો, એમની પાસે જવાબ નહોતો. આ પ્રશ્ન જ્યારે આજના દિવસમાં જેટલા પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પૂછાયો ત્યારે એમણે બહુ જ વિચિત્ર જવાબ આપ્યા, ખૂબ ઉદ્ધતાઈથી પણ જવાબ આપ્યા. નીતિશ રાણેને જ્યારે સવાલ કરાયો કે ઉદ્ધવ ઠાકરેએ પત્રકાર પરિષદ કરીને કહ્યું છે કે ભારત પાકિસ્તાનની આ મેચ ન રમાવી જોઈએ, અને એમણે ખૂબ બધા જૂના ઉદાહરણ આપ્યા છે. એમણે મોસ્કો ઓલિમ્પિકનું ઉદાહરણ આપ્યું. ઓગણીસો એંશીમાં મોસ્કો ઓલિમ્પિક જ્યારે થઈ રહી હતી ત્યારે અમેરિકાએ અફઘાનિસ્તાનમાં જે રીતે રશિયાએ ઘૂસણખોરી કરી એ બધા વિષયો સાથે સહમતિ ન હોવાથી અમેરિકન્સ અને એમના એલાઇઝ, એમના જેટલા સાથી દેશો હતા, એમણે એનો બહિષ્કાર કર્યો, ઓલિમ્પિકનો બહિષ્કાર કર્યો. એનાથી મોટી ઘટના એશિયા કપ નથી. એ ઉદાહરણ આપીને જ્યારે વિપક્ષે પ્રશ્નો કર્યા ત્યારે નીતિશ રાણે એવો જવાબ આપે છે કે તો આદિત્ય ઠાકરે પણ બુરખો પહેરીને જોશે ને એનો અવાજ એને મદદ કરશે. આ પ્રકારના વાહિયાત જવાબો નેતાઓ આપી શકે છે અને એ સાંભળીને જનતા હસી પણ શકે છે. એમને એ પણ ખબર છે કે જનતાને કોઈ ખાસ ફરક નથી પડવાનો. એમને એ પણ ખબર છે કે જનતાને તમે એવું કહેશો કે આજે આ દેશભક્તિ તો આ દેશભક્તિ, પછી સાંજે એવું કહેવાનું કે આપણે વ્યાખ્યા બદલીને આને દેશભક્તિ કરી નાખી છે, તો કદાચ સામાન્ય જનતા એ વાતનો ભરોસો કરતા થશે. પણ સમય બદલાઈ રહ્યો છે અને સામાન્ય જનતા હવે બહુ જ સામાન્ય પ્રશ્ન કરી રહી છે કે તમે જ કહ્યું હતું કે ખૂન ઓર પાણી એકસાથ નહીં બહે શકતા. બે હજાર ચૌદ પછી દેશમાં અનેક એવી ઘટનાઓ થઈ વારાફરતી અને એમાં એવો સમય આવ્યો, પાકિસ્તાની કલાકારો જે ભારતમાં કામ કરતા હતા, બોલિવૂડમાં કામ કરતા હતા, એ સિંગર્સ કે જે પોતાના આલ્બમ અહીંયા રિલીઝ કરતા હતા, અહીંયાની ફિલ્મો જે ત્યાં થતી હતી, જે કલાનું અને બાકીની સંસ્કૃતિનું જે આદાન પ્રદાનની પરંપરા ભારત અને પાકિસ્તાન વચ્ચે હતી એ બંધ કરવી પડી. બંધ કરવી પડે એ સમયની જરૂરિયાત હતી. પાકિસ્તાન સામે સાથે તમે ગમે તેટલા મૈત્રીપૂર્ણ સંબંધો રાખવાનો પ્રયત્ન કરો, એ પાકિસ્તાન છે.
અને પાકિસ્તાને પોતાના પાકિસ્તાન હોવાપણું વારંવાર સાબિત કર્યું છે. અમુક માણસો હોય ને, માણસ માટે એવું કહેવાય કે સ્વભાવ ન ત્યજી શકે, એક આખા દેશ માટે એવું છે કે એનો સ્વભાવ ત્યજી શકવા માટે સક્ષમ નથી. તમે એને ગમે તેટલી મદદ કરશો, તમે ગમે તેટલી એના પર દયા ખાશો, એની અંદર એ પાકિસ્તાનનું હોવાપણું, એનું આતંકી સ્વભાવ અને આતંકી મિજાજનું હોવાપણું, ઇસ્લામિક કટ્ટરતા એની અંદર એટલી એટલી હદ સુધી ભરપૂર છે કે અસીમ મુનીર, એમના સેનાના અધ્યક્ષ, પોતાની એ ઇસ્લામિક પરંપરાને પાકિસ્તાનીઓને યાદ કરાવે છે કે તમે યાદ કરો કે તમે અલગ છો એમના કરતાં અને તમે શું કામ અલગ થયા હતા. એ જિન્નાની વાત કરે છે. એ જિન્ના કે જેને પાકિસ્તાન અલગ થયા પછી ખૂબ અફસોસ હતો કે એમણે આ કયા દેશનું સર્જન કરી નાખ્યું. જિન્ના હોત તો એ ખુશ હોત કે નહીં, આખો એક અલગ વિષય છે. પણ શું અત્યારની સ્થિતિમાં ભારત અને પાકિસ્તાનની આ મેચ જોઈને એ માણસો કે જે કાશ્મીરની બેસરન ઘાટીમાં ફરવા માટે ગયા હતા, એ માણસો કે જેમને એમનો ધર્મ પૂછીને, નામ પૂછીને મારવામાં આવ્યા, સીધી માથામાં ગોળી મારવામાં આવી, એ લોકોનો પરિવાર ખુશ હશે? જવાબ બહુ સ્પષ્ટ સ્પષ્ટતા સાથે ના છે. એ કાનપુરના શુભમ દ્વિવેદી કે જેમના થોડા સમય પહેલાં જ લગ્ન થયા હતા અને પછી એ પોતાના પત્ની અને પરિવારની સાથે ત્યાં ઘાટીમાં ફરવા માટે ગયા હતા, એ શુભમ દ્વિવેદી કે જેમનો મૃતદેહ નીચે પડેલો હતો અને બાજુમાં એમના પત્ની રડી રહ્યા હતા, એ તસવીર કે જેને પોસ્ટરની જેમ વાપરવામાં આવી, એ સિંદૂર ઉજળેલી સ્ત્રીનો ચહેરો જેના આધાર પર આપણે ઓપરેશન સિંદૂર નામ આપ્યું, એ બધી જ તસવીરો જેને પ્રતિકાત્મક રૂપે રૂપે વાપરવામાં આવી અને પછી આપણે ખૂબ બધા સવાલો કર્યા. એ પત્ની એટલે કે એ ઐશ્વર્યા, એ સ્ત્રી જે શુભમ દ્વિવેદીના પત્ની હતા, એ પ્રશ્ન કરી રહ્યા છે કે મેં બીસીસીઆઈનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, મારી વાત અને રજૂઆત ત્યાં સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, એમણે નથી સાંભળ્યું. એ સામાન્ય માણસોને અપીલ કરી રહ્યા છે કે તમે આ મેચથી દૂર રહો અથવા તમે એને જોવાનો પ્રયત્ન ન કરો. સામાન્ય જનતા એશિયા કપને એક સુંદર સંદેશની જેમ હકીકત આપણી સામે એ છે કે સરકારો ગમે તેટલી મૈત્રીપૂર્ણ સંબંધોની વાતો કરે, જનતા એને નથી સ્વીકારી રહી. ભારત અને પાકિસ્તાનની મેચ માટે કોઈ પ્રકારનો ક્રેઝ નથી. એટલી વાહિયાત એડવર્ટાઇઝમેન્ટ બીસીસીઆઈએ બનાવવાનો પ્રયત્ન કર્યો છે, જેમાં જેમાં ફરીથી પોતાની દરેક ધર્મ પ્રત્યેની ભાવના અને સર્વધર્મ સમભાવને ભારતમાં કેટલા સૌહાર્દપૂર્ણ રીતે લોકો રહે છે એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. પણ એ પાકિસ્તાન સામેની મેચમાં બતાવવાની બીસીસીઆઈને શું જરૂર પડી એનો જવાબ માત્ર બીસીસીઆઈ આપી શકે છે. આઈસીસીના અધ્યક્ષ જય શાહ છે એ વાત તમારે નોંધવી પડે. બીસીસીઆઈથી માંડીને સ્ટેટના જેટલા ક્રિકેટ કંટ્રોલ બોર્ડ છે એ બધા જ ક્રિકેટ બોર્ડમાં ભારતીય જનતા પાર્ટીના નેતાની સંતાનો છે, એમના ભાઈઓ છે, એમના દીકરાઓ છે. ખૂબ નાની ઉંમરમાં જ્યોતિરાદિત્ય સિંધિયાનો છોકરો મધ્યપ્રદેશ ક્રિકેટ બોર્ડમાં અધ્યક્ષ બને છે અને એને પગે લાગતા હોય મોટા માણસો, એ પ્રકારની તસવીરો પણ સામે આવે છે. અને એ ભારતીય જનતા પાર્ટી જે આજથી બે વર્ષ પહેલાં પરિવારવાદ સામે સૌથી મોટું કેમ્પેઇન ચલાવતી હતી.
એ ભારતીય જનતા પાર્ટી જેને બે હજાર ચૌદમાં લોકોએ ચૂંટીને મોકલી અને બે હજાર ઓગણીસમાં જેમને અદ્વિતીય બહુમતી આપી હતી, બે હજાર ચોવીસની જીત પછી એ ભારતીય જનતા પાર્ટીને એમના જ સમર્થકો શોધી રહ્યા છે કે જે મુદ્દાઓના આધાર પર તમને વોટ અપાય છે એ મુદ્દાઓનું પાલન તમે નથી કરી રહ્યા. તમે પણ એ જ બનવાનો પ્રયત્ન કરો છો જે દેશની બાકીની સરકારો કે બાકીની પાર્ટીઓએ બનવાનો પ્રયત્ન કર્યો છે. તમને પણ દુનિયામાં વાલો વાલા થવું છે, તમને પણ શાંતિના દૂત બનવું છે, તમે પણ શાંતિના કેટલા મોટા દૂત છો એ દુનિયામાં સાબિત કરવા માંગો છો અને દુનિયાની સામે સાબિત કરવા માટે કરાતા પ્રયત્નો અને ખરેખરમાં આવતી શાંતિ એ બંનેમાં બહુ મોટો ફરક હોય છે. જો ખરેખરમાં શાંતિ આવી હોત તો આપણું ઇન્ટેલિજન્સ ફેલ્યોર ન થયું હોત. જો ખરેખરમાં આપણે શાંતિ લાવી શક્યા હોત તો આતંકવાદીઓ દેશની સીમાની આટલે અંદર સુધી ન ઘૂસી આવ્યા હોત અને જો ખરેખરમાં દેશમાં એકદમ સુરક્ષાનું વાતાવરણ હોત તો લોકોને ધર્મ પૂછીને ન મારવામાં આવ્યા હોત. લોકોને ધર્મ પૂછીને એટલે મારવામાં આવ્યા કે એમને અહેસાસ કરાવાય કે એમના જ દેશમાં એ અસુરક્ષિત છે, અને અહેસાસ થયો. ઓગણીસો છ્યાસીમાં શ્રીલંકા સામે આપણે નહોતા રમ્યા. ઓગણીસો નેવુંમાં પાકિસ્તાનમાં થવાનો હતો એશિયા કપ, આપણે ના પાડી. ત્રાણુંમાં કેન્સલ કર્યો કેમ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે કોન્ફ્લિક્ટ ચાલતા હતા. બે હજાર આઠમાં આપણે ચેમ્પિયન્સ ટ્રોફી પાકિસ્તાન રમવા ન ગયા. આપણે ત્યાં સુધી એ નક્કી કર્યું કે આપણે પાકિસ્તાન ભારત કે અથવા ભારત પાકિસ્તાન એ રીતે નહીં રમે. અપવાદ થયા, પાકિસ્તાનની ટીમ વચ્ચે ભારત આવી પણ ખરી. ભારત અને પાકિસ્તાને સીધા એકબીજા સાથે રમાતી બાયલેટરલ મેચના સંબંધો ક્યારનાય બંધ કરી દીધા છે. કેટલાય વર્ષોથી આપણે એમની સાથે મેચ નથી રમી રહ્યા, સરકાર આવતા પહેલા ભારતીય જનતા પાર્ટીની. વાત એ છે કે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં આ પ્રકારની સ્થિતિની વચ્ચે, આટલા સંવેદનશીલ સમયની વચ્ચે અને પાકિસ્તાને ઇન્ટરનેશનલી એટલું બધું પ્રેશર ઊભું કર્યું કે આપણે જેને દોસ્ત માનતા હતા એ દોસ્ત દોસ્ત નથી રહ્યું. અમેરિકા આપણા પર વેપારના સંદર્ભે એટલું બધું દબાણ આપી રહ્યું છે. ઇન્ટરનેશનલી આપણે એ આપણે એ સાબિત કરવા માટે દેશોમાં ફરવું પડ્યું કે અમે જીત્યા છીએ, અમે જીત્યા છીએ અને અમારું ઓપરેશન સિંદૂર સફળ રહ્યું છે. અને છતાંય અમેરિકા અને ચાઇના એ જેવી બંને જે સત્તાઓ છે એ બંને પાકિસ્તાનના સમર્થનમાં દેખાઈ અને એ સ્થિતિમાં આપણે પાકિસ્તાન સાથે મેચ રમવાના છીએ. અદ્ભુત છે, કદાચ આને જ રાજનીતિ કહેવાય છે. ખૂબ બધી પ્રતિક્રિયાઓ છે. અનુરાગ ઠાકુરને સવાલ કરાયો, એમણે શું કહ્યું? નીતિશ રાણાએ શું કહ્યું? ઉદ્ધવ ઠાકરે પત્રકાર પરિષદ કરી છે, પણ એ ખૂબ લાંબી છે એટલે તમને નથી બતાવી રહી. પ્રિયંકા ચતુર્વેદી આ મુદ્દાને ખૂબ લાંબા સમયથી ઉપાડી રહ્યા છે. એમણે જ દેશની સંસદમાં પણ આ મુદ્દાને લઈને રજૂઆત કરી હતી. પ્રિયંકા ચતુર્વેદીએ શું કહ્યું અને સૌથી મહત્વની વાત, ઐશન્યા શુભમ દ્વિવેદીએ આ વિષય પર શું કહ્યું, સાંભળીએ એમને.
मैं इतना ही कहूंगा, मल्टीनेशनल टूर्नामेंट जहां पर ए सी सी या आई सी सी करवाती है, वहां पे किसी भी देश के लिए मजबूरी या जरूरी हो जाता है भाग लेना।
अगर वो नहीं लेंगे तो टूर्नामेंट से बाहर हो जाएंगे, उस मैच को छोड़ना पड़ेगा, तो वैसे दूसरी टीम को उसके पॉइंट्स भी मिल जाएंगे। तो इसकी बजाय जो आपकी प्रतिबद्धता है, चाहे कोई भी खेल है, उसमें मल्टीनेशनल टूर्नामेंट में आपको खेलना ही पड़ता है। लेकिन बायलैटरल टूर्नामेंट भारत पाकिस्तान के साथ नहीं खेलता। कई वर्षों से हमने ये निर्णय किया है कि भारत पाकिस्तान के साथ बायलैटरल नहीं खेलेगा जब तक पाकिस्तान भारत पर आतंकवादी हमले या कार्रवाई बंद नहीं करता है और जब तक पाकिस्तान आतंकवाद को ख़त्म नहीं करता है।
चौदह सितंबर को दुबई में इंडिया वर्सेस पाकिस्तान का मैच होने जा रहा है, जो एशिया क्रिकेट कप के अंतर्गत आता है। मैंने पार्लियामेंट में इसके बारे में आवाज़ उठाई थी, क्योंकि जब हम ऑपरेशन सिंदूर के तहत पार्लियामेंट्री डेलीगेशन का हिस्सा बनकर गए थे, हमें ये कहा गया था कि नो ट्रेड विद टेरर है, नो टॉक विद टेरर है, पानी भी नहीं बहेगा जब तक ये लोग खून हमारे देशवासियों का बहाते रहेंगे। पहलगाम में छब्बीस लोगों की जानें गई थी, छब्बीस यंग लाइव्स ली गई थी, जिसमें छब्बीस महिला महिलाओं का सिंदूर उजाड़ा गया था। उसी के चलते प्रधानमंत्री नरेंद्र मोदी जी ने ऑपरेशन सिंदूर का आह्वान किया था और हमने उनको मुंह तोड़ जवाब दिया था। साथ ही साथ वो डेलीगेशन में हमने यही कहा था कि हम पाकिस्तान को किसी भी फॉर्मेट में किसी भी तरीके से ना इंगेज करेंगे, ना उनके साथ वार्तालाप करेंगे, जब तक वो अपने आतंकवादी गतिविधियों को बंद ना करें। और अब ये क्रिकेट मैच होने जा रहा है। मेरी लाख विनंती के बाद, और ये विनंती सिर्फ मेरी ही आवाज़ नहीं है, आज देश के एक सौ चालीस करोड़ लोगों के बिहाफ पे मैंने पार्लियामेंट में जब गृह मंत्री से रिक्वेस्ट की थी कि आप आई सी सी चेयरमैन को कहिए कि ये मैच नहीं हो सकता है। एशिया क्रिकेट काउंसिल जो हेड कर रहे हैं, उन्होंने लगातार आसिम मुनीर की बातों का समर्थन करते हुए हमारे देश के खिलाफ बोला है। पाकिस्तान के जो क्रिकेटर्स हैं, लगातार जब ऑपरेशन सिंदूर जारी था उसके बाद भी ऑपरेशन सिंदूर का मजाक बनाते हुए अपने इंस्टाग्राम स्टोरीज पे पाए गए। वो लगातार अपने देश के आतंकवादियों के साथ खड़े पाए गए और इतने आपत्तिजनक उन्होंने इमेजेस डाले थे हमारी जो महिलाएं हैं जिनके परिवार उजड़े हैं। और जब प्रधानमंत्री नरेंद्र मोदी जी ने लोकसभा में आकर ये कहा था कि operation Sindoor is ongoing, तो उसके चलते किस आधार पे बी सी सी आई को ये परमिशन दी गई है कि ये मैच खेलें? मैंने लाख विनंती की बी सी सी आई से, लाख विनंती की स्पोर्ट्स मिनिस्टर से, लाख विनंती की information broadcasting minister, I T minister से कि इसकी लाइव स्ट्रीमिंग और लाइव ब्रॉडकास्ट कैंसिल होना चाहिए। किसी ने इस बात को सुना नहीं है। मैं क्रिकेटर्स से कहा, पास्ट और प्रेजेंट क्रिकेट टीम से कहा, स्पॉन्सर्स से कहा, मैंने जो स्ट्रीमर्स हैं उनसे कहा, और मैं उन लोगों का धन्यवाद करना चाहती हूँ जिन्होंने टोटली रिजेक्ट किया है कि वो उसको स्ट्रीमिंग नहीं करेंगे। काफ़ी सारे ऐसे अनाउंसमेंट्स हुए हैं, मैं उसको welcome करती हूँ, उनको पर्सनली thank कहना चाह thank you कहना चाहती हूँ। पर मैं बाकी सभी जन से, देश की जनता से अपील करना चाहती हूँ, कि हमें इस समय पे उन छब्बीस परिवारों के साथ खड़ा होना बहुत ज़रूरी है और देश में ये एकजुटता दिखाना ज़रूरी है कि जब तक पाकिस्तान अपनी आतंकवादी गतिविधियां बंद नहीं करेगा, जब तक कि पाकिस्तानी क्रिकेटर्स अपने आतंकवादियों के साथ खड़े पाए गए, हमें उनके साथ कोई मैच नहीं खेलना है।
अरे यही आदित्य ठाकरे छुप के भारत पाकिस्तान का मैच देखेगा बुरखा पहन के, और उसका फायदा ऐसा है, आवाज भी हेल्प कर देगा उसको। मैं औरत हूँ, हो गया ना खत्म। बुरखा पहनेगा, ऐसा आवाज आएगा, कौन बोलेगा वो आदित्य ठाकरे? चलो मैडम बैठो, हो गया काम। पाकिस्तान जिंदाबाद।
बी सी सी आई को इस चीज़ को एक्सेप्ट ही नहीं करना चाहिए था कि पाकिस्तान के साथ मैच इंडिया करे। ये बहुत बड़ी हमारे ही देश में लोग गलती कर रहे हैं इस चीज़ को एक्सेप्ट करके। बी सी सी आई की इमोशंस मुझे लगता है है ही नहीं उन छब्बीस परिवार की तरफ। वो छब्बीस परिवार, उसके बाद ऑपरेशन सिंदूर में मारे गए जवान, इन सब की मौत आपके लिए कोई फर्क नहीं है, इन सब की शहादत आपके लिए कोई मत वैल्यू नहीं रखती। शायद इसलिए क्योंकि आपके घर से कोई नहीं गया, बी सी सी आई के जितने भी लोग हैं उनकी फैमिली से कोई नहीं गया, इसलिए कोई नहीं बोल रहा, शायद इसलिए कोई रिएक्शन नहीं दे रहा। दूसरी चीज, ये क्रिकेटर्स हमारे कहाँ सो रहे हैं? सबसे ज्यादा अगर बोला जाता है कि नेशनैलिटी है किसी में तो क्रिकेटर्स में होती है, जितना मैंने सुना है, जितना मैंने समझा है। इसीलिए क्रिकेट को एक नेशनल गेम की तरह देखा जाता है, जबकि हॉकी हमारा नेशनल गेम है। उसके बाद एक भी क्रिकेटर, एक दो के अलावा क्रिकेटर्स आए नहीं हैं ये बोलने कि नहीं हमें इंडिया पाकिस्तान का मैच बायकॉट करना है, हम पाकिस्तान के साथ नहीं खेलना चाहते। आप स्टैंड लो ना, बी सी सी आई की इतनी हिम्मत थोड़ी ना है कि आपके ऊपर बंदूक रख के आपको गेम खिलवा देगी। आप स्टैंड लीजिए अपने देश के लिए, वो भी नहीं ले रहे हैं। उसके बाद मैं ये लोगों से, आप सबसे, जो स्पॉन्सर्स इस गेम को स्पॉन्सर कर रहे हैं, जो न्यूज, जो टीवी चैनल, सोनी चैनल इसको दिखा रहा है, मैं उन सबसे पूछना चाहती हूँ, आपके अंदर इंसानियत, आपके अंदर आपके छब्बीस लोगों के लिए जो नेशनैलिटी है वो खत्म हो चुकी है, क्योंकि स्पॉन्सर्स तो मिल ही गए इन लोगों को। सोनी ने इसको दिखाने के लिए एग्री भी किया है, ऊपर से इतना प्रचार चल रहा है, इतना इतना ज्यादा उस चीज को लेके दिखा रहे हैं कि ये इंडिया पाकिस्तान ऑपरेशन सिंदूर के बाद इंडिया पाकिस्तान का पहला मैच है। दिमाग खत्म है आप लोगों का, इमोशंस खत्म है, आप अपने नेशन के लिए आप कुछ करना ही नहीं चाहते हो, आपके अंदर कुछ बचा ही नहीं है।